આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 23 સપ્ટેમ્બર 2024ના રોજ આદ્રી ગામ ખાતે શ્રી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ દ્વારા પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત બીજ નિગમના પૂર્વ ચેરમેન રાક્ષીભાઈ જોટવાના વડપણ હેઠળ ખાસ ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂનમ ગઢવી, ગોપાલ સાધુ અને રાજાભાઈ ગઢવી જેવા જાણીતા કલાકારોએ પણ પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. કાર્યક્રમમાં હજારો લોકોની મેદની ઉમટી હતી. આ તકે તમામ સમાજના અગ્રણીઓ, રાજકીય, સામાજિક આગેવાનો કલા સાધના માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના આયોજનમાં આદ્રી ગામના સમસ્ત ગ્રામજનો ખભાથી ખભો મેળવી એક સાથે ઉલ્લાસભેર જોવા મળી રહ્યા હતા. જે પ્રકારની માહિતી મળી રહી છે, ખાસ વાત કરીએ જે વર્ષોથી ગૌશાળાના લાભાર્થે કસુંબલ લોક ડાયરો યોજાયો હતો, જે વર્ષોથી ગૌ મા માટે ખાસ કાર્યો કરી રહ્યા છે, ત્યારે તેમના આ કાર્યક્રમ હતા તેમાં ખાસ લોકોની મેદની ઉમટી હતી. આ તકે તમામ સમાજના અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો કલા સાધના માટે ઉમટ્યા હતા. કાર્યક્રમના આયોજનમાં મોટી સંખ્યામાં ખાસ આદ્રી ગામના સમસ્ત ગ્રામજનો ખભાથી ખભા મેળવી ઉલ્લાસભેર જોડાયા હતા.
અને આદ્રી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ આજે છેલ્લા 25 વર્ષથી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ ચલાવે છે અને ગાયોને નિભાવ કરી રહ્યા છે. અને એ ગાયો કેવી હોય કે જે સાચવી ન શકતા હોય, દુઃખી હોય, રખડતી હોય, એવી 150 થી 200 ગાયો આજે અમે ગૌશાળા અંદર નિભાવ કરી રહ્યા છે. સમસ્ત ગામ વાસરા દાદાના નિવેદ કરે છે. આખું ગામ સ્વયંભૂ ઉમટી પડે છે નિવેદ માટે. અને સાંજના રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન તો કરીએ જ છે, પણ એ પહેલા 5 થી 8ની વચ્ચે અમારું સમસ્ત ગામ લગભગ 10,000 લોકો એક સાથે જમે છે, એક પંગતે જમે છે.
સુખ આપશે.